નમસ્તે મિત્રો, Pallavi H.Antani.Psychiatric Social Worker. મિત્રો, સ્વાગત છે તમારું વાત સૌનીમાં. સૌથી પહેલાં તો સૌ મિત્રોને કાળી ચૌદસની ખાસ શુભકામના મિત્રો. હા, કાલે તો દિવાળી આવી જશે મિત્રો. કાળી ચૌદસનું પણ મહત્ત્વ બહુ જ છે મિત્રો. મેં કહ્યું કાલે એવી રીતે જુદા જુદા તહેવાર તર્ક, ધર્મ, વિજ્ઞાન, હા, એ બધા સાથે સંકળાયેલા છે. એ દિવસનું સ્પેશિયલ વાનગી મેનુ પણ નક્કી હોય છે. મેં કહ્યું એમ પહેલાં તો કયા કપડાં ને કયા ફટાકડા ને કઈ વાનગી ને કઈ જાતની રંગોળીને એવરીથિંગ વોઝ પ્રી પ્લાન. અત્યારે છે એવું ઘણું ખરું. તો મિત્રો, ખીર વડા અથવા તો કંસાર ન કહેવાય એને, લાપસી વડા, હા, અને અથવા તો દહીં વડા, એના બદલે આ બધું નક્કી જ છે ઘરે ઘરમાં. હા મિત્રો, તો આજે તો કાળી ચૌદસ છે અને મેં કાલ બહુ વિગતે વાત કરી છે ને રીલ મૂક્યું, but in some group they have not accepted. Otherwise if you you can see it on Facebook અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, થ્રેડ અને યુટ્યુબ ઉપર તો લગભગ નક્કી જ હોય છે. Some groups it is you know according to that discretion and by and large my article, મારો ટોક તો એજ્યુકેશનલ હોય છે, પણ એમાં મારા રીલ હોય છે. They are eye opener of course, but I don't know I don't know કઈ રીતનું હોય છે. એનો કોઈ પણ વસ્તુની પાછળ હું એનો એનો કંઈક રેશનલ કે તાર્ક તર્ક તો હોય જ છે. હા, સમજો તો હું એ જણાવતી નથી, પણ જોઈને ખ્યાલ આવી જાય. તો મિત્રો, મને છોટી ખુશી કરીને હું એક રીલ મૂકું છું. એમાં મારા ઘરના બે ત્રણ જે કસ્ટર્ડ એપલ, સીતાફળ હતા, એને એને એનો પલ્પ કાઢીને એક આટલી નાની વાટકી બાસુંદી કરી મેં, હા, વિધાઉટ એડિંગ શુગર, અને નોન ફ્રાઈડ દાળ વડા અને પેલું મેંદુ વડા નોન ફ્રાઈડ અપ્પમ મેકરમાં થોડાક કરીશ. So I also respect the festival. We we are we are taught, એવું શીખવાડવામાં આવ્યું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં જે શુકન સાચવવા. I told you about my mother in law, my mother, તો એ આવી જ જાય છે automatic. Anyway, this is altogether different thing. પણ કરણ તહેવારને માન ના આપો તો ગમતું નથી. સાંજે તો હું બોલતી હોઉં છું. આઈ એમ સોરી મિત્રો, આજે મને એક બહુ જુદો ટોપિક વિચાર આવ્યો. તમે વિચાર કરજો. એ શબ્દો they are not inter related, પણ માન, સન્માન અને સ્વમાન, આ કંઈક મારા મનમાં. સ્વમાન હું પછી લઉં છું, માન સન્માનની વાત પહેલાં થોડીક કરી લઉં કે આપણને માન ક્યારે આપણે કોકને આપીએ?
જ્યારે એના એ પ્રશંસનીય હોય, ઉદાહરણરૂપ હોય, ઘણી પરિસ્થિતિમાં એણે આપણને સાચવ્યા હોય, એણે આપેલા ટિપ્સથી આપણને ઘણો ફાયદો થતો હોય, એ પોતે જ એક એક્ઝામ્પલ હોય, હા, એ એવી વ્યક્તિ વિશેષને આપણને સાહજિક માન આપવાનું મન થઈ જાય છે. બાકી ફોર્મલ ઔપચારિક માન તો ધંધામાં એવરીવેર આપવા પડે છે, પણ આ તો દિલમાંથી જે માન ઉત્પન્ન થાય, હા, આપણી સામે નથી પડતા, સાથે રહીને પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવામાં મદદ કરે, તો આ બધાને આપણે એની સામે મસ્તક આપોઆપ નમી જાય છે. That is માન. હા, અને જેને આપણે બહુ માન આપતા હોઈએ એનું આપણે એની પ્રતિષ્ઠા કરીએ છીએ, એનું આદર કરીએ છીએ, હા, અને એનું સન્માન કરીએ છીએ જુદી જુદી રીતે. તો આ થઈ માન સન્માનની વાત મિત્રો. માન પરિસ્થિતિજન્ય અને તમારી જરૂરિયાતજન્ય ઘણીવાર હોય છે, પણ હું જે માનની વાત કરું છું એ તો સાહજિક સ્પોન્ટેનિયસ હોય એની કરું છું. હા, એ એવી વ્યક્તિઓ આપણને દિલમાંથી માન થઈ જાય એવી બહુ ઓછી હોય છે મિત્રો, મળે તો યાર લકી. હા, હવે વાત મને મેઇન તો મારા મનમાં સ્વમાન હતું, પણ anyhow I could interlink આ વસ્તુ. તો સ્વમાન છે ને મિત્રો, સ્વમાન એટલે તમારું પોતાનું માન, આત્મા, તમારું શું કહેવાય, તમારું તમારું તમારી જાતને તમે કેવું રિસ્પેક્ટ કરો છો, સન્માન, હા, પોતાનું. તો એને આપણે કરીએ તો સન્માન વ્યક્તિ સ્વમાન, સોરી આ સ્વમાન છે, સ્વમાન છે એ વ્યક્તિને માનથી પોતાની સ્કિલ અને પોતા પોતાની લાયકાતના સંદર્ભમાં બધા જુએ અને એને એને રિસ્પેક્ટ, માન આપે, એની સાથે વાતચીતનો દોર બરાબર હોય, હા, એને ઉતારી ન પાડે, આ બધી વસ્તુને થી સ્વમાન આપણું આપણે જાળવવાય જળવાય છે એમ કહીએ છીએ જ્યારે આવું થાય છે. અને સ્વમાન નથી જળવાતું ક્યારે? તો ભાઈ આપણને કોઈક બહુ ઉતારી પાડે, હા, આપણને બધા દેખતા હાસ્યાસ્પદ સ્થિતિમાં મૂકે, હા, આપણી વાત કાપી નાખે, એમ કરીને આપણને આપણા દિલને દુઃખ પહોંચાડે. હા, તો આ સ્વમાનનો એક જાતનો અનાદર, આપણું સ્વમાન નથી સચવાતું ત્યાં. હવે આ આ સ્વમાનની માત્રા વધારે ઓછી અને પરિસ્થિતિ પ્રમાણે હોય છે મિત્રો. હું એ એવું નથી મને લાગતું કે દરેક વ્યક્તિ દરેક વખતે એના સ્વમાન પ્રમાણે જ જીવે. સ્વમાન ઘણી વખત એક બાજુ મૂકી દેવું પડે છે. ઘણા ઘણા એવા પ્રસંગ આવે જ્યારે તમારે સ્વમાન એની માત્રા ઉપર આધાર, થોડી ઘણી માત્રામાં તો તમારું અપમાન થાય છે. હવે એ રિલેટેડ ટર્મ છે, એ લોકોને એમ લાગે છે કે અપમાન નથી કરતા, પણ આપણે એ બધું બહુ ઓનેસ્ટલી પ્રયત્ન કર્યા હોય એટલે આપણને એવું લાગે છે. તો મિત્રો આપણે આપણું સ્વમાન ક્યારે જતું કરીએ?
જતું કરવું જોઈએ? આપણું સ્વમાન જતું થઈ જાય છે, હા, ડિરેક્ટલી ઇનડિરેક્ટલી. તો આ બધી વાતનો મેં બહુ વિચાર કર્યો. તો કોક વાર એમ કોક વ્યક્તિ જેવી હોય છે કે તમારા તમારો સ્વીકાર ન હોય ને તમા તમને જે ઉચકીને જ વાત કરતી, ઉચકીને તો ન કહેવાય, ઉતારી પાડીને એમ કે જે હલકારો જે કરે એ રીતે, એમ કે તમે જાણે એનાથી બહુ નીચી વ્યક્તિ હોય ને અમુક આદેશ એવા આપે કે આ ધ્યાન રાખજે ને એ ટાઈપનું બધું જે કરે, એમાં આપણું સ્વમાન ભંગ તો થાય છે. હવે આ સ્વમાન ભંગ આપણે ઉંમર હોય વધારે તો જતું કરીએ છીએ. હા, બીજું બધા તો કે છે કરવું જ નહીં, કોઈ સંજોગોમાં સ્વમાન ન અહીંયા, just just leave it leave it that પર્સનને છો, એવું મને તો કાંઈ બહુ શક્ય લાગતું નથી. હા, આ જે જે માન અને સ્વમાન આ બધું કમાવવું પડે છે, એમને એમ નથી આવતું સ્વમાન. અને સ્વમાન ટકાવાય અમુક મહેનત કરવી પડે છે, અને સ્વમાન ટકેલું જતું રહે અને પાછું એને રિવાઈવ કરવા પણ પાછી મુશ્કેલી એની એ જોઈને એ પ્રમાણે તમે વર્તન કરો. તમારું સ્વમાન પકડીને તમે કોઈ રીતે આગળ જ ન વધો એ કોઈ સાચો માર્ગ નથી. અપમાન થાય એને સ્વમાન ન રહે એટલે તમે કોઈ તમારો મત જ ના આપો, કોઈની સાથે દલીલમાં જ ન ઉતરો, એવું નથી. તમારે એવું ધારી લેવું પડે કે આ આ અહીંયા મારું માન નથી રહેતું. હા, રિજેક્શન પાછું જુદું. તમને એમ લાગે કે મારું માન નથી રહેતું તો પછી કોક એવું હોય કે તમારા કરતાં પાત્ર બહુ જ એ પ્રકારનું હોય, લોઅર, લોઅર તો ના કહેવાય, અણસમજુ, એનું એની કક્ષા જ ન હોય, યસ. તો પછી હવે એનું માન શું ને અપમાન શું? એ જેને સ્વમાન આપણું હોય, અપમાન કરતા હોય એ એને ખબર ન હોય કે આ કેટલી લેવલે છે આ માણસ, ને આને કેટલું માન અપાય. એ તો બસ જસ્ટ ભળે જાય, બોલે છે. તો કોણ કોણ પાત્ર સામું કોણ તમારું અપમાન કરે છે, હા, તમારું સ્વમાન નથી રાખતું એ છે. ઇન સમ પાર્ટ વ્યક્તિ વડીલ હોય, એની માનસિક સ્થિતિ બરાબર ન હોય, માંદા હોય, હા, તો આપણને બે મિનિટમાં ઉતારી પાડે. પણ તોય આપણને એવું તો થાય છે કે ફરીથી હું આની સામે કોઈ દિવસ જોઈશ નહીં, હું મરી જઈશ તો એની પાસે હેલ્પ નહીં માગું, એવું થાય છે. પણ it is not possible. તમારે એવો કોઈ ને કોઈ રીતે સંબંધ રાખવો પડે છે. વેવાઈ હોય શું કરો, ભલે ને એ ઘેર આવે ત્યારે એટલી વાર તો એનું માન આપવું જ પડે, ભલે ને એને તમારું સ્વમાન ન રાખ્યું, દીકરી દીધી. હવે તો એવું હોતું નથી, દીકરી જ પતાવી દેશે, કંઈ એવું હોતું નથી કોનું અપર હેન્ડ ના. પછી ઘણીવાર શું હોય છે, ઘણી વ્યક્તિ પાસેથી તમારે નાણાકીય અથવા ભાવાત્મક મદદ કંઈ લેવી હોય ને ત્યારે તમારે થોડુંક તમારું સ્વમાન The way you have to ask repeatedly for that. હું પૈસા જોતા હોય એને બહુ કયા કરવું પડે છે. માન જો જેને પોતાને માનસિક રીતે કોઈનો સ્ટ્રેન્થની સપોર્ટ જોતો હોય તો એણે જરાક એનું સ્વમાન ઘણી વખત ગુમાવીને એની એ વાત કરે કે એ વ્યક્તિ ઉપર તમે એટલા બધા આધારિત થઈ જાઓ કે એ એ તમને ના ગણે તોય તમને એની પાસે ગણાવવાનું મન થતું હોય છે. એટલે ગરજથી પણ તમે ઘણી વખત સ્વમાન જતું કરો છો. ઘણી વખતે આ આ આપણા માટે છે ને તે એ એની બહુ જરૂર હોય ઘણી વખત, તો આપણે સ્વમાનના ભોગે એ વાત કરીએ. આપણા છોકરાઓ માટે ઘણી વખત આપણું સ્વમાન ગુમાવીને પણ આપણે કંઈક હા કરતા હોઈએ છીએ. આપણે બે વસ્તુ સાંભળવી પડે, પણ છોકરાઓનું જો સારું થતું હોય તો એ વખતે આપણે મોઢે ખાઈ આવીએ એમ કે તમને સમજણ નથી પડતી, સમજાવ્યું જ ખરું આંટી, કેટલી વાર એકની એક વાત કહેવાની, પેલા તમારો છોકરો જ જુઓ, પણ આપણે સાંભળી લઈએ સ્વમાન. તો કોક સંજોગોમાં સ્વમાન, પછી દરેક વખતે તમે એમ કહો કે ના મારું માન પહેલું, તો તમારે કોઈ કામમાં તમે આગળ ન વધી શકો. હું એનો રસ્તો બતાવું છું. બીજું કે અમુક ટેવને લીધે એવી મેં કહ્યું ને કે એવું ઘણાનો સ્ટાઇલ જ હોય, પણ પોતાના હોય, કોના કોનું તમે ગળી ખાઓ, તમારા સંતાન માટે હોય, તમારા નજીક હોય, માંદા હોય, તમારે એની ગરજ હોય, એનું અપર હેન્ડ હોય, હા, અને તમારે એની સતત જરૂર પડવાની જ હોય, હા, તો આ વખતે પછી કોનું તમે સહન કરી લો, પતિ પતિ પત્નીનું, મા બાપનું, વાઇસ વર્સા, ભાઈ બહેનનું, ઘણી વખત તમારા બ્લડ રિલેશન, હા, મેં સંતાન પણ કહ્યું, તો આ આ બધાનું આપણે આપણું સ્વમાન ન રહે તો પણ આપણે ત્યાં જઈએ છીએ. હવે એમાં એમાં there is માત્રા, જો how repeatedly it is done, હા, કેટલી વાર તમારે એ એ કરવું પડે છે, એ એ બહુ ધીરજનો, માન ગુમાવીને કોકની સાથે સંબંધ રાખવો ને એનામાં ઇનસાઇટ લાવવી અને પછી એને રિયલાઇઝ કરાવવું એ મોસ્ટ ડિફિકલ્ટ, એ સાધુ સંતનું કામ છે મિત્રો, બહુ મુશ્કેલ, બહુ મુશ્કેલ. હા, પણ આ જે લોકો જે લોકો સ્વમાન નથી જાળવતા અને સ્વમાનના ભોગે પણ કરે છે ને, તો એમાં બે વર્ગ છે. એક તો એ દબાઈ જાય એવા હોય, બીજા એને ગરજ હોય છે, ત્રીજું એની પાસે પૈસા ના હોય, તો ચોથું એના બહુ નજીકના સગા હોય છે. પણ સ્વમાનના ભોગે કોઈક વ્યક્તિ કરતી હોય ને તો એ લોકો એનાથી પર છે. એ કયું લેવલ આવ્યું ખબર છે કે પેલો પથ્થરો મારે ને એને છાંટા ઉડે તો એમ પછી કંટાળે ને પછી પેલો જ પૂછે કે મેં આટલું બધું કર્યું તો એમ કે તમને કેમ, તો કે એ તારો સ્વભાવ છે.
આવું કરવાનું ને મારું તને માફ કરવાનું સ્વભાવ. એટલે જ્યારે સ્વમાનને તમે અમુક લેવલે મૂકીને પણ if you if you if you સંબંધ જો તમે સાચવે જાઓ છો, તો આ બધા કારણ હોઈ શકે. ઓવર એન્ડ અબાવ તમે આ બધાથી પર છો ને you want to convey something, હા, ઓર ઓર એ તમને માન, એ એક એક પોઈન્ટ છે. પછી એ one more if I forget, કે તો પણ તમે એ વસ્તુ, તમે એટલા મહાન છો કે તમે એને એના માનને કાંઈ એવું ગણતા જ નથી. તમે તમારી વાત જે છે એને સમજણ પડે છે કે નહીં, એની આંખ ઉઘડે છે કે નહીં, એના માટે પ્રયત્ન કરો. અને પછી ક્યારે માણસ છે ને તે સ્વમાન ના આપે તો એ ક્યારે સહન કરે ખબર છે? You don't count the person at all. એને તમે ગણતા જ ન હો ને તો એ માન આપે, સન્માન આપે નહીં, આમ કરે તેમ કરે, તમારા વિશ્વમાં એની કોઈ નોંધ છે જ નહીં. But you just carry on, તમે જસ્ટ ચાલુ રાખો છો સંબંધ. તો આટલું બધું મેં કહ્યું તમને મિત્રો, તો આનો ઉપાય શું? તો એનો ઉપાય એ કે આવું જે નજીકના હોય અને ફોર the time Bing તમારે એનો એના એનું અપમાન થાય, હા, એ કેટલું અપમાન કરે છે, કેટલી વાર કરે છે, કયા સંજોગોમાં કરે છે, કોણ છે, હા, એ બધું જોયા પછી એની ફિઝિકલ કન્ડિશન કેવી છે, એનાથી થઈ જાય છે, હા, માનસિક સ્થિતિ ડામાડોળ કાંઈ પણ એવું હોય તો તો એ વખતે તમે એનું અથવા તો એકદમ જ એનું તમારું અપમાન કરીને તમારું સ્વમાન ન જાળવે તો એવી કોઈક બહુ ક્રિટિકલ પરિસ્થિતિ આવી હોય ત્યારે થઈ જાય, તો આ બધું બરાબર છે. પણ મિત્રો, જ્યારે આ આ બધું આપણે કરતા હોય પણ તોય પણ આપણું માન ન રહે તો એ એક તો ખોટું પાત્ર પસંદ થયું છે ને, અથવા તો બીજું કે બધાના ઇન્ટરપર્સનલ રિલેશનમાં તો આપણે આવવાનું જ છે. So when you when you see the person, ત્યારે તમને ખબર પડી જ જાય કે આ આની ટેવ અને આ આનું લેવલ ને આ આની વર્તનની રીત. હા, એટલે એ વખતે તો તમે એને સ્વીકારી લો છો, હા, એના બીજી કોઈ ગુણોને કે બીજા કામને લીધે, પણ તમારા મગજમાં એનો પ્રોફાઇલ આવીને એના ઉપર ચોકડી મુકાઈ જાય છે કે લટક સલામ, મેં સૌરાષ્ટ્રનું કીધું હતું દૂર, આમ કીપ ધેમ આર્મ્સ લે ભલે, અને અને don't spoil the relationship. એનો ભાર લઈને પાછું જ આપણે આવવાનું. હા, કોઈનો આત્મા આપણને દુઃખ પહોંચાડે એનો બદલો લેવાનો બહુ વિચાર કરવો નહીં, કારણ કે એના માટે આપણે ફરીને ફરી અહીંયા આવવું પડે. તો મિત્રો, સ્વમાન જે છે ને એ બહુ જ નાજુક પ્રશ્ન છે, અને સ્વમાનના ભોગે જે વ્યક્તિ કરે છે એ કાં ડરપોક હોય છે, કાં ગરજવાન હોય છે, કાં સોશિયો ઇકોનોમિકલી બહુ પછાત હોય છે, અને કાં છે ને એ આ બધાથી પર હોય છે. હા, એને એની વાત મનાવવાનો પ્રયત્ન કરે, એ સાચા છે એની એવી ખબર હોય, પણ તો પણ તમારું સ્વમાન ન રહે તો મેં કહ્યું ને કે બહુ બહુ નજીકના રિલેશન છે, પતિ પત્ની, સંતાન, માતા પિતા, હા, પ્રેમી, આ બહુ મિત્ર ખાસ તમારા, પણ there must be some limit. A A limit આવે ને પછી એ માણસ જો વાઇઝ હોય ને તો જે જતો નથી રહેતો, તમને મનથી ગણતો બંધ થઈ જાય છે. એ એ વોન્ટ શો. જો ઘણાને એવું હોય કે દિલના ભાવ હોય ને એ પ્રમાણે જ I would be the last man to look at him. એમ ઘણાને મનના ભાવ પ્રમાણે જ વર્તન કરે છે, ઘણા મનની વાત મનમાં રાખે છે, સંબંધ બગાડતા નથી, પણ એના ચિત્ત પ્રદેશમાંથી એના દિલમાં એક અમુક જણાનું સ્થાન છે એ જતું રહે છે. ઓકે, સ્થાન પણ તમે ક્યારે રાખો છો? એની અમુક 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 સારી વાત છે તો પણ તમે એને તમારા દિલમાં જગ્યા આપો છો કે ફોરગેટ અબાઉટ it, આ બધું એનું ઘણું સારું છે, પણ પછી તો એવું થાય then there is limit. પછી એને એની સામે પડવું, સમાન માટે ઝઝૂમવું કે એને પાત્ર ન ગણીને એને સાઈડ ટ્રેક કરી નાખવું છે ને. મિત્રો, તમારા દુશ્મન હોય ને કે તમારી સાથે દલીલ કરનારા, એનામાંય પાત્રતા હોય તો જ કરવું. એનાથી બહુ જ નીચા હોય તો એની સાથે એ દલીલમાં ઉતરાય ને હા ભાઈ, it's okay, બરાબર છે. હા, ઈર્ષ્યાને લીધે તમારા સ્વમાનને સાઈડમાં મૂકે, તમારું સ્વમાન ન રાખ ન રાખતા હોય ને તમે બહુ જ if you are broken, તો ઘણાને એ તમારી વીકનેસનો લાભ લેવો હોય એટલે વારે વારે અપમાન કર્યા જ કરે. જાઓ ઓફિસમાં ને તમને જાડી નાખે. હા, તમારી માનસિક સ્થિતિ ડામાડોળ કરી નાખે. પણ વોટ એવર you do, હમણાં મારે એક ચર્ચા થઈ, જવાબ બહુ સારો હતો, મને ગળે નથી ઉતર્યો હજુ, પણ સારો છે. હું તમને કહું, કોઈક માણસ છે, સોરી, કોઈ માણસ છે, એના માટે તમે જાન દઈ દો છો, તમે બધું કરો છો, તમારા સ્વમાન ન ભોગે, તમારે ગમે એ રીતે તમે એનું રાત દિન શ્વાસે શ્વાસ ભલું ઈચ્છો છો, તોય તમને એ કોઈ રીતે કામ નથી આવતું, તો શું કરવું? તો એમ કરવું કે આપણો જે સ્વસ્ય ભાવ, મેં કહ્યું ફરીથી આવ્યું, સ્વ સ્વ સ્વસ્ય ભાવ, પોતાનો ભાવ છે, પોતાના જે સંસ્કાર છે એ પ્રમાણે તમે જેમ રહેતા હો એમ રહો. But whatever you do, good act would come back to you in different way. હા, એવું નથી કે એ જ એને જ સમજણ પડે ને એ જ તમારી પાસે આવે ને એ જ, એવું નથી. તમે એને કર્યું ને તો એ કોઈ બીજી રીતે તમારી પાસે આવી. તો કેટલી બધી વાત છે, તમે વાંચો તો. હા, મેં તો ઘણું જોયું કે એવું એવું થાય છે.
કે કોઈક બીજી રીતે તમને મદદ મળી જાય. અને હું તમને કહું, there are certain people, એ એના પછી મને એક બહુ સરસ જાણવા મળ્યું કે ભાઈ, બીજી રીતે ભગવાને તેની નોંધ લઈ લીધી તમે જે કર્યું એની. એના એના સંચિત કર્મ વધારે હશે, તે તમને દબાવે ને અપમાન કરે ને એનો હાથ ઊંચો રાખે તો રાખે. હા, પણ પણ you know જે જેના જેનું કોઈ ખ્યાલ નથી કરતું એનું આપણને એવું લાગે છે મિત્રો, પણ એના ભગવાન હોય એ રીતે કે ઘણા વ્યક્તિ હોય કે આપ્યા જ કરે, આપ્યા જ કરે, એને પાછું મળે જ નહીં. એ બધાને પ્રેમ વહેંચવા જ સર્જાયેલા હોય. હા, બધાની જવાબદારી નિભાવવા જ સર્જાયેલો હોય ને એનો કોઈ ગૌણ ન થાય. પણ એવું નથી. એ એનો છે ને તે એનું યુનિવર્સ, એનું ભગવાન એની મદદ કરતો છે. એની એની આસપાસ એક સુરક્ષા કવચ થઈ જાય, એને વાંધો જ નથી આવતો. Then then people are thinking, આને આટલું બધું આવું થાય તો ખુશ કેમ રહે છે? હા, how can she કે હી એડજસ્ટેડ કેવી રીતે રહે છે જ્યારે આટલો પહાડ તૂટી પડ્યો? હા, કવચ છે ને કવચ. અને હું તો એમ કહું છું કે ભલે આત્મસન્માન ન રહે, if God is with us, એ જે કેર લે છે એવી તો કોઈ નથી લેતું. હા, પણ ક્યારે ભગવાન મદદ કરે? બિલકુલ શરણાગતિથી તમે જો એની પાસે ગયા હો, તમે પ્યોર હો, તમે કોઈનું બુરું ઈચ્છ્યું ન હોય. હા, તમારા વાઇબ્રેશન, તમારું સ્માઇલ, તમારી રહેણી કરણી, એનાથી ખબર પડી જાય મિત્રો કે તમારું હાર્ટ પ્યોર છે. તમને બધા બનાવી જાય છે, પણ છેલ્લે તો ભગવાન કાંક ચક્ર ફેરવે. પણ એથી કરીને આપણે કંઈ આ બધું માફ નથી થઈ જતું, આપણે એમાંથી તો પસાર થવું જ પડે, થવું જ પડે છે. પણ there is somebody to take care of us, એટલે આ આ બધું બચી જતું હોય છે. અને જે જેટલું તમે સામા માણસને કરો એટલું જ તમારી સામે બીજી રીતે આવે છે, સારું કે ખરાબ. એટલે બહુ જ મનોમંથન પછી, અનુભવ પછી, ઘણાની વાત સાંભળીને, હા, ઘણા એનલાઇટન પર્સન સાથે ડિસ્કસ કરીને, હા, આ આ આ જ્ઞાન મને લાદ્યું છે તો મેં શેર કર્યું. તમે વિચારી જોજો. Listen listen my talk repeatedly and you'll you'll find some meaning, friends. You know મારો અત્યારે વિચાર પ્રવાહ એટલો જોશથી જાય છે કે હું મારું મગજની સાથે મારા બોલવાનું કોર્ડિનેશન જરાક વહેલું મોડું થઈ જાય, એક પછી એક વિચાર બહુ આવે છે. સો માન, હા, સ્વમાન, માન, સન્માન અને સ્વમાન. હા, તો આ આ બધું તમારે અર્ન કરવું પડે છે અને આ બધું તમે અર્ન કરો તોય તમને સામેની દુનિયામાંથી એવું મળશે એવું ધારી ન લેવું. અને ક્યાંય પણ ઇન્વેસ્ટ કરતાં બહુ વિચાર જ કરો, બીજો કોઈ રસ્તો જ નથી. કાં પછી તમે નેચરલ, જે મને તો હું જે નેચરલ છું ને એવું જ મારાથી વર્તાઈ જાય છે. કોઈ પણ એની મારે એની માઇન્યુટમાં માઇન્યુટ ડિટેલ એમ થાય કે હાય હાય, if if I give you just example કે એવરી ડે મારે ત્યાં મેડ કે જે મારે ઘેર સ્ટાફ આવતો હોય, દે નો કે if they are late, હું લાકડી નથી પછાડતી, બટ they નો કે અમારે રોજ કરતાં થોડીક વાર થશે તો બેન વુડ વરી, એને ચિંતા થશે. તો શું હોય કે મને તો સામેથી ફોન આવે અથવા હું પૂછું કે ક્યાં ફસાયા ભાઈ, શું થયું? દેન તે ધેલ સે કે ટ્રાફિક છે, દેન ધેલ ટેલ કે ક્રોસિંગ છે પણ બહુ વખતથી બંધ છે તો ફરીને આવવું પડશે. બેન, કાંઈ વાંધો નથી હો, મારું સ્કૂટર બૂટર બગડ્યું નથી. હા, આપણે છોકરાની જેમ એનું ધ્યાન રાખતા હોય તો મને it is my nature. હવે કોકને એમ લાગે કે બહુ જ માઇક્રો મેનેજમેન્ટ કરે છે, બહુ જ અમારું ધ્યાન રાખે છે, બહુ જ અમને છોડતા નથી, અને તમે શું કરી લેવાના છો, તમે શું કરશો, ધારો કે તમને ખબર છે, તમે ત્યાં બેઠા ચિંતા કરીને શું કરે? અરે અમારી જે ચિંતા છે અને અમે જે પૂછીએ છીએ અને અમારું જે કન્સર્ન છે તમારા પગલે પગલે, એનો તમને અંદાજ જ નથી કે એ જે બીજાના કન્સર્નથી શું તમને લાભ થાય છે એ એ તમને અંદાજ જ નથી. એટલે તમે કહો કે શું મને ખબર નહીં પડતી હોય એમ કહો, અને જે સમજે એ તો તમને સામેથી ફોન કરે. So this all are thing. મને તો એવું છે કે હું જેમ વર્તું એમ મારાથી વર્તાઈ જ જાય છે. બહુ હવે આ આ એ જે કાંઈ એટલું બધું તમે ફેર કરી શકો નહીં, પણ you have to keep your eye open, કારણ કે પછી આ બધા જે સંસારના નષ્ટ મોહ સ્મૃતિ લબ્ધવા કે એનાથી આ તમને દુઃખ તો થાય છે. એટલે અત્યંત દુઃખ થતું હોય તો કંઈ પણ કરવું, પણ નિર્લેપ ભાવે કરવું. પણ it is not easy, it is not easy. હા, હમણાં જ મારે વાત થઈ કે એ મને I don't know the time, હવે પછી નહીં, કે એ કોકે મને કહ્યું કે તે અમને કહેવું ના જોઈએ તારે મુશ્કેલી. હું હા કહેવાય, પણ જો એવું કહેનારા અને આવનારા બધા બહુ જુદા. હા, તમારે તમે એવું બ્લેક એન્ડ વ્હાઇટમાં કહો મારે મુશ્કેલી છે ને મારે થોડી જરૂર છે, I don't think કે બધા આવે. મારો તો અનુભવ છે, પણ શેના માટે આપણે બોલાવવા, હા એવી જરૂર નથી. પણ એક જણાએ મને બહુ સરસ કહ્યું કે મેં કહ્યું કે ભાઈ, હવે મારી ઉંમર તો મોટી છે, હા, હવે તને કંઈ મુશ્કેલી હોય તો if if I can and if I can arrange, I can at the most I can help you some financially, થોડુંક મદદ કરી શકું. એ અમે તો ડરીએ એટલે ના કરીએ, કારણ કે ભાઈ જરૂર પડશે, જરૂર પડશે, જરૂર પડશે, એકદમ સિક્યોરિટીથી આપણે જતા રહેવું હોય ને ઉપર, તો આ બધી સિક્યોરિટી રાખવી પડે, એમાં એને ઉડાડી ના દેવા પૈસા, કારણ કે એ જ કામ આવે છે. તો એ કાં ફાઇનાન્શિયલ થોડી હેલ્પ થાય, બાકી જઈને તમે બેસી શકો થોડુંક એના ઘરમાં, you can look after કે બાઈ આવી કે ગઈ કે થોડુંક, બાકી તમે તમારી એજ હોય એટલે તમે તો શું કરી શકો. તો મને એણે કીધું કે એની સાથે કોઈ આને સંબંધ જ નથી, કે મારે ટાઈમ નથી. મારી એક ફ્રેન્ડે તો કીધું બધી રજા શેના માટે લેવી પડે, આવવું પડે, બહારગામથી આવવું પડે, આપણે સંબંધ કોને કહે છે કે એમાં થોડુંક સામે કોઈ રેસિપ્રોકેટ કરે ત્યારે જ થાય, એવું ના હોય, એવા પણ માણસ હોય છે. સો સ્વમાન, ભાઈ મને તો સ્વમાન નથી. મને સ્વમાન એટલે નથી કે મને સ્વમાન છે. Understood? I know I know કે સામા માણસને નથી ખબર એટલે આપણું સ્વમાન નથી રાખતો, તો એનું નીચું જાય છે, આપણું થોડું જાય છે. એની એટલી લેવલ જ એનું નથી કે આપણને લોજિકલી સમજી શકે, આપણને આપણા પાસ્ટ એક્સપિરિયન્સમાંથી કે એણે મદદ કરી હોય કે આપણી રહેણી કરણીમાંથી એને જો ખબર જ ન પડે તો એની પાછળ ઝીણું ઈર્ષ્યાનું કારણ હોય કે એનો મોરલ તોડો. હા, સો મિત્રો ઘણી વાત કરી અને ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા અહીંયા આવ્યું છે ને એ ક્લિપ જતી નથી, so I don't know the time. So thank you so much once again. Kali Chaudas માટે બધાને શુભેચ્છા. બધા વડા વડા જે ખાવાનું એ સરસ ખાજો. હા, and today I'll be having આટલી સીતાફળ બાસુંદી, એટલી હું કાલની મંડી છું એટલી બાસુંદી ઉપર. So friends, it's just it's a kind of તમારા જે કંઈ you know તમે જે કંઈ કરો છો એ તમે એક સાહજિક ભાવે લાઇટર રીતે તમે બધા સાથે શેર કરો ને એ કરો તો સારું છે મિત્રો, બીજું શું છે. હા, પણ મિત્રો મને ચાર પાંચ કોમેન્ટ બહુ સરસ આવી, ખરેખર બહુ સરસ આવી છે. એટલા માટે કે મિત્રો મારો હેતુ કાંઈ નથી કે પબ્લિસિટી મળે કે હું મોટિવેશનલ આમ થાઉં કે આમ થાઉં. Whatever I have written in my book, whatever મારો એક્સપિરિયન્સ છે, એનાથી જો લોકોને ગમતું હોય. અત્યારે કોઈને વાત કરવા સાંભળવાનો ટાઈમ જ નથી.
એવામાં આ આ આટલા બધા વ્યુઅર મળે છે ને, ભલે ને આખો ટાઈમની બિગિનિંગમાં કે એન્ડમાં કે શું હોય કે they are waiting for something. હા, પણ જે ચાલે છે એ એ ઘણી સારી વાત છે, એક સરસ વર્ગ છે. Thank you so much. હા, હું કાયમ ઇવનિંગ ટાઈમમાં તો કહું છું, thanks to my friends, enthusiastic friends, my viewer, my followers. હા, all friends from Facebook, YouTube, Instagram and Thread and all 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 group. હા, ફ્રેન્ડ જેને હું ફોરવર્ડ મારા મેસેજ બીજા ગ્રુપ્સમાં કરું છું, એ બધાને મારા ખૂબ ખૂબ આભાર. આપણે મળતા રહીએ, તહેવારો સાથે ઉજવીએ, રોજ થોડું થોડું મળીએ અને શેરિંગ કરીએ મિત્રો. હા, thank you so much. કે અમુક જણાએ મને એટલી સરસ કોમેન્ટ કરી છે કે આ બધી કોમેન્ટ જ you know આ દાખલા તરીકે હવે અમે લોકોએ ભણાવ્યા હોય કોઈ છોકરાને ને એ છોકરો મોટો ડૉક્ટર થઈ ગયો હોય કે કોઈ કંઈક થઈ ગયું હોય, chartered accountant, that is our મૂડી. મૂડી શું છે? આપણે કોકને કંઈક આપ્યું હોય, કંઈક કાઉન્સેલિંગ કર્યું હોય ને એ લોકો બહુ હેપીલી રહી શકે ને એ લોકોના મનમાં એ વાત યાદ રહે, તો એ એ જ મૂડી છે. આ મૂડી શું છે? આપણે આ બધા જ્યારે મળીએ ત્યારે એકબીજા સાથે, મને એ એ સમબડી ટોલ્ડ મી, હું તમને ઓળખું છું એમ. મને બહુ સારું લાગ્યું, કારણ કે હું એમ નથી ઓળખતી, પણ હવે આ બધાના નામથી થોડી ખબર હોય મિત્રો કે કોણ છે કે એવું. એવા તો ફોટા જોતા ના હોય એ બધાના. તો એ એટલે જેટલું તમે જે સમાજે આપ્યું છે એ તમે તમે એને પાછું આપો. અને એટ this એજ અમારે લોકોને તો જો ફેમ મળી ગઈ છે, સરસ જીવી લીધું છે, હા, all paraphernalia, happy married life, happy family life, હા, આ બધું બહુ જ ભોગવી લીધું છે. હવે બહુ સેચ્યુરેશન પોઈન્ટ છે, તો જે છે એને વેચીએ છીએ. Don't worry four સન્માન. દુઃખ થાય છે, બહુ જ દુઃખ થાય છે જ્યારે આપણે માનના ભોગે પણ કોકને પગે લાગવું પડે છે ને, એ બહુ ખરાબ લાગે છે. બટ એની હાવ એની હાવ આપણે એનાથી પર ને એનાથી ઉચ્ચ છીએ એટલે નમ્યા. હા, આપણે જ્યારે નમ્યા ને ત્યારે એ રિસીવિંગ હેન્ડમાં થઈ ગયા. Thank you so much and Pallavi from Pallavi સપ્રેમ. આવજો મિત્રો, thanks.